મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવું છે?
સર, આપણે મારા દાદાની જ્યારે વારસાઈ કરી ને એક્સપાયર થયા પછી, એટલે મારા પપ્પાની ચાર ભાઈ હતા, બરોબર?
હમ હમ હમ
એટલે એમાંથી છે ને મારા દાદા એક્સપાયર થયા પછી ત્રણ ભાઈ વચ્ચે છે ને જમીનના ભાગ પડ્યા.
હમ
એમાં એક ભાઈ ઓફ થઈ ગયા હતા ને, એટલે પણ એની દીકરી હતી, એટલે એને કઈ ધ્યાનમાં લીધા વગર વારસાઈ કરી નાખી ઓગણીસો અઠ્ઠાણીમાં.
હમ હમ ભરાઈ ગયા. હમ
અને પછી પાછળથી વળી ભાઈ એક ભાઈ એક્સપાયર થઈ ગયા, એના ભાગમાં જે જમીન હતી ને એનું કોઈ વારસદાર હતું નહીં.
હમ હમ હમ
એટલે હવે બે ભાઈ વચ્ચે, ત્રણ ભાઈ વચ્ચે રહી. હવે જેમાં જે ભાઈને કોઈ વારસાઈ નોંધમાં નહોતું ને લીધેલું, એની છોકરી અત્યારે મોટી થઈ ગઈ.
હમ હમ તમે પહેલા જ બોલી ગયો હું.
હા, એટલે એમાં છે ને એ મોટી અત્યારે એને ભાગ માંગ્યો, એ કે ભાઈ કે તમે કાઢી દો કે એમ, કે તમે નહીં દો તો કોણ દેશે એમ.
હમ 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 હમ
એટલે અમે એગ્રી થયા કરવા માટે, પણ એમાં જે પેલા ભાઈ રહ્યા ને છોકરા એના, એને વાંધો અરજી લીધી.
હમ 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 બરોબર છે.
એટલે અમે અપીલમાં ગયા, બરોબર?
હમ
તો અપીલમાં બે ત્રણ ટાઈમ પડ્યા પછી એને એમ કીધું ઠરાવમાં લઉં છું એમ.
હમ
અને અત્યારે પછી મેં અમારા વકીલને કીધું ને તો કે એ પેન્ડિંગમાં છે એમ.
હમ હમ
તો કીધું આગળ શું પ્રોસેસ થાય?
કાંઈ ન થાય, કેસની રાહ જુઓ. બહુ અઘરું લાગે એવું લાગે તો એકવાર સલાહ માટે મારી પાસે આવી જાજો.
હા
એટલે શું થઈ શકે ને શું થવા લાયક છે. નિયમ અનુસાર તો એને ભાગ મળે, પણ એના હિસ્સા પૂરતો મળે, મૂળ હિસ્સા પૂરતો.
હા હા
અને મૂળ હિસ્સા રીતે ફોનમાં નહીં પણ તમને.
હા એટલે એટલે અમે અપીલમાં અમે જૂની નોંધમાં એટલે એના અંગે એટલે અપીલ કરી, કારણ કે એને જે આ પેલો ભાઈ જેને વાંધા અરજી નાખી ને એ અને આ બેન, એ ભાઈએ જ આ બેનને ઊભા કર્યા કે તું ભાગ માંગ, પણ એને ભાગ કેમ માંગ્યો?
હમ હમ હમ
જેના કોઈ વારસદાર નથી ને ત્રીજા કાકા, એના ભાગમાં જાજી જમીન હતી, એ કે એ બધી મને આપી દો એમ.
એ માગે ભલે ને, એ આખો હિસાબ ગણવો પડે. એ કેલ્ક્યુલેશન પત્રક બેહાડી હું તમને કહીશ કે આટલું આવી રીતે મળવા પાત્ર થાય એમ, અને એટલું જ દેવાનું થાય, એટલું દેવાનું.
હમ હમ એટલે કાયદેસર જો નો કાયદેસર, હા.
સાંભળો મારી વાત, આખો કેસ હું સમજી ગયો પેલા.
હમ
હવે એ કેલ્ક્યુલેશન પત્રક બેહાડી દઉં ને તમને, એટલે એટલા ભાગ પૂરતો જો ચુકાદો આવી જાય તો દઈ દેવાનું, અપીલમાં નહીં જવાનું.
હમ હમ
પણ એનાથી વધારે હોય તો અપીલમાં જવાય.
હમ હમ
સમજાઈ ગયું? બરાબર? કાયદાકીય રીતે દેવા પાત્ર થતું હોય એટલો ચુકાદો આવે તો દઈ દેવાનું, પણ આપણને નુકસાની જતી હોય કાયદાકીય રીતે એ ગોઠવણ કરીને બધું બેસાડવું પડે તમારી સાથે બેસીને આંબો ચિતરીને, અને એટલા ભાગ પૂરતો ચુકાદો આવે દઈ દેવાનું, એથી વધારે હોય તો અપીલમાં જવાનું.
હા, વધારે હતું ને એટલે. હમ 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 હમ
સમજ્યા વગરનું અપીલમાં ગયા જ નહીં રાખવાનું. હા, ભલે ભાઈ.
ઠીક છે. એટલે અપીલમાં એટલે ગયા હતા કે એમાં જે તે સમયે ભાગ પડ્યા ને એમાં જે
એ હા, પછી આપણે વાત કરીએ. અત્યારે કેસનો જવાબ મેં આપી દીધો છે. હા
ઠીક છે.
ખેડૂત મિત્રો, કોઈ પણ કેસમાં જોવાનું, અપીલમાં ગયા જ નહીં રાખવાનું. આપણો એડવોકેટ ચાલો અપીલમાં વયા જઈએ એમ નહીં. ન્યાયની રાહે કામ પૂરું થઈ ગયું છે તો અપીલમાં જવાનું થતું નથી. ન્યાયની રાહે કામ પૂરું થયું નથી ને આપણને અન્યાય થાય છે ને એ પણ મોટો થતો હોય, થોડું ઘણું જતું હોય જતું કરો, જાજો થતો હોય તો જ અપીલમાં જવું. સમજ્યા વગર અપીલમાં ગયા જ રાખવું તો આનો કોઈ અંત નથી. અને આખરે થવાનું તો એ જ છે કે જે થવા પાત્ર હોય, કાયદામાં જે જોગવાઈ હોય એ જ. આશા છે કે હું શું માહિતી આપું છું અને શું કહેવા માંગુ છું તમને બરાબર સમજાઈ ગયું હશે. ફરીને ચોખવટથી કહી દઉં કે જ્યાં ન્યાયની રાહે કામ થયું હોય એમાં અપીલમાં જવું નહીં, પણ ન્યાયની રાહે કામ થયું છે કે ખબર કેમ પડશે? તો સેકન્ડ ઓપિનિયન કોકનો લ્યો અને પછી અપીલમાં જાઓ. સમજ્યા વગર અપીલો ન કરો.